નવ્વાણું ટકા લોકો આ રીતે રેસીપી બનાવતા જ નથી, તો આ રેસીપી કઈ રીતે સારી બને? ફ્રેન્ડ્સ, એકવાર મારી આ ટ્રીકથી રેસીપી બનાવજો, ગેરંટી સાથે બધાને બહુ જ પસંદ આવશે, આંગળા ચાટતા રહી જશો તમે. સૌથી પહેલાં એક કડાઈની અંદર થોડું ઘી લેવાનું. અહીંયા મેં સાતથી આઠ ચમચી જેટલું ઘી લીધું છે.
છે.
ઘી થોડું ગરમ થાય ત્યાર પછી આની અંદર ગાજર અને દૂધીને છીણીને એડ કરવાની છે.
છે.
આની અંદર નાની નાની બાબતો ધ્યાન રાખશો તો જે આ રેસીપી તૈયાર થશે એનો જે ટેસ્ટ છે એ ટોપરા પાક જેવો લાગશે. અત્યારે જે ગેસની ફ્લેમ છે એને મેં ફાસ્ટ રાખી છે. ફાસ્ટ ફ્લેમ ઉપર આને એકથી બે મિનિટ માટે સારી રીતે કૂક કરી લઈશું. બે મિનિટ પછી જે ગેસની ફ્લેમ છે એને ધીમી કરી દઈશું અને આને સારી રીતે કૂક કરી લઈશું. જો આ સારી રીતે કૂક થયેલું હશે તો આનો ટેસ્ટ ખરેખર બહુ જ સરસ આવશે. બે મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ ઉપર અને ત્રણ મિનિટ માટે મેં મીડિયમ તાપ ઉપર આને કૂક કરી લીધું છે. હવે ઘણા લોકો શું કરતા હોય છે, આની અંદર બહુ જ બધું દૂધ એડ કરી દેતા હોય છે અથવા તો બહુ જ બધું માવો એડ કરે છે, બટ બિલકુલ પણ આવું નથી કરવાનું. જો બહુ જ વધારે પ્રમાણમાં માવો અથવા તો દૂધ એડ કરશો અને જે માવો તૈયાર થશે જેના કારણે આ જે હલવો છે એ ચબ્બડ થશે. તો ફ્રેન્ડ્સ, તમારે આની અંદર જે આ ગાજર અને દૂધી આપણે છીણેલી છે એ એકદમ ડૂબી જાય એટલું પણ દૂધ એડ નથી કરવાનું. તમે જોઈ શકો છો એકદમ મેં થોડુંક જ દૂધ એડ કર્યું છે. જો ત્રણ વાટકી જેટલું આ છીણ હોય તો એકથી દોઢ વાટકી જેટલું જ તમારે દૂધ એડ કરવાનું છે. હવે આપણે જે ગેસની ફ્લેમ છે એને ફાસ્ટ કરી લઈશું અને આને સારી રીતે કૂક કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, મેં મેરેજમાં પણ આ ગાજરનો હલવો ટેસ્ટ કરેલો છે, બટ હું જેવો ઘરે બનાવું છું એવો તો હોતો જ નથી. તમે ડ્રાય ફ્રૂટ અથવા એલચી પાવડર નહીં ઉમેરો તો પણ ફ્રેન્ડ્સ ખરેખર બહુ જ સરસ બને છે. હવે હું આને હેલ્ધી કરવા માટે ગોળ એડ કરું છું. તમે ઈચ્છો તો ખાંડ પણ એડ કરી શકો છો. તો થોડું ગોળ એડ કરીશું. તમને જેટલું ગળપણ પસંદ હોય એટલી ખાંડ અથવા ગોળ તમે તમારી રીતે લઈ શકો છો. અહીંયા સુધી તો ઠીક છે, પણ ફ્રેન્ડ્સ આની જે લાસ્ટમાં હું તમને ટ્રીક બતાવવાની છું એ ખરેખર બેસ્ટ ટ્રીક છે આને ટેસ્ટી બનાવવા માટે. તો તમે જોઈ શકો છો કે ઘણા લોકો શું કરતા હોય છે, બસ આ રીતે હલવો કૂક થઈ જાય અને ગેસ ઓફ કરી દે છે, બટ બિલકુલ પણ આવું નથી કરવાનું. કઢાઈ છોડે ત્યાં સુધી ફ્રેન્ડ્સ આ હલવાને આ રીતે તમારે હલાવતા રહેવાનું છે. જે ગેસની ફ્લેમ છે એને મેં મીડિયમ રાખી છે, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. ચાલો જોઈ લઈએ કે આને ક્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ જે હલવો છે એ કઢાઈ છોડવા લાગ્યો છે. આ હલવો પરફેક્ટ તૈયાર છે. તમે ઈચ્છો તો આની અંદર થોડું ટોપરાનું છીણ પણ એડ કરી શકો છો, જેના કારણે આનો જે ટેસ્ટ છે એ ટોપરા પાક જેવો લાગશે. થોડા ડ્રાય ફ્રૂટ અને એલચી પાવડર પણ એડ કરી શકો છો. અત્યારે હું આ હલવો પ્લેન જ રાખું છું. અને હા ફ્રેન્ડ્સ, મેં મારી ચેનલ ઉપર ઘણી એવી નવી રેસીપી અને નવી ટિપ્સ આપેલી છે જે તમે ક્યાંય નહીં જોયું હોય તો ચોક્કસથી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે ફરીથી મળીશું એક નવી ટિપ્સ અને એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.